તો આ સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. બીએસપીના ઉમેદવાર પ્યારેલાલ પોતાની ઉમેદવારી તેઓએ પરત ખેંચી છે. સંવાદદાતા અમિત પણ પડે પડની અપડેટ આપી રહ્યા છે. હવે આ ઐતિહાસિક ક્ષણ Surat લોકસભા બેઠક માટે, કારણ કે Surat લોકસભા બિનહરીફ બીએસપીના ઉમેદવાર પ્યારેલાલે પણ પોતાનું ફોર્મ પરત ખેંચ્યું છે. એક તરફ એમના જે હોદ્દેદાર છે તેમનું એ કહેવું હતું કે તેઓ ફોર્મ પરત નહીં ખેંચે, પરંતુ આ સૌથી મોટા સમાચાર, તેઓએ ફોર્મ પરત ખેંચી લીધું છે.
ઓકે, કરાવી દો. હું છે ને, મને મને એક મિનિટ આપો અત્યારે, મને લાઈવમાંથી કાપો તો હું પાછળ જાઉં.
છેલ્લા બે ત્રણ કલાકથી પ્યારેલાલનો સંપર્ક નહોતો થઈ રહ્યો, પરંતુ આખરે આ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે.
આ લાઈવ કીટ લેતો ભાઈ.
Surat લોકસભા બેઠક દેશની પ્રથમ બિનહરીફ હવે જાહેર થઈ ચૂકી છે.
લાઈવ કીટ એક જ મિનિટ.
આ સૌથી મોટા સમાચાર. એક બે કલાકથી તેમનો સંપર્ક નહોતો થયો, પરંતુ બીએસપી ઉમેદવાર પ્યારેલાલે ફોર્મ પરત ખેંચી લીધું છે. ચૂંટણી પહેલા જ સુરતમાં ભારતીય જનતા પાર્ટીની આ ભવ્ય જીત. એક તરફ નિલેશ કુંભાણીનું ફોર્મ ગઈકાલે રદ થયું, એક તરફ કોંગ્રેસની લીગલ એક્શનની વાતો, આ બધાની વચ્ચે હવે અહીંયા એ વાત સ્પષ્ટ છે, ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી પહેલા જ Surat લોકસભા બેઠકમાં જીત થઈ છે. આમ તો Surat બેઠક કે જે ભારતીય જનતા પાર્ટી માટે માટે સૌથી સેફેસ્ટ સીટ માનવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી લાખોની લીડથી અહીંયા જીતતી આવી છે, પરંતુ દર વખતે કંઈક ને કંઈક સમીકરણો બદલાતા હોય છે, પરંતુ આ વખતનું સમીકરણ સૌથી અલગ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પહેલા જ જીતી ચૂકી છે. આ સૌથી મોટા સમાચાર છે.